ગુજરાતમાં સરકારી નોકરી મળવી એ દરેક યુવાનની મહેનત અને સપનાનું પરિણામ હોય છે, પરંતુ આ જ પરીક્ષા વ્યવસ્થામાં જ્યારે જાતિ આધારિત અસમાનતા જોવા મળે છે ત્યારે એ સપનું માત્ર સપનું જ રહી જાય છે. વાત કરવી છે જીપીએસસી એક્ઝામમાં જ્ઞાતિ આધારિત થયેલા અન્યાયની. G P S C, Gujarat Public Service Commission, કેટલા વિદ્યાર્થીઓનું આ એક સપનું છે કે જીપીએસસી અને યુપીએસસી જેવી એક્ઝામ ક્રેક કરીને તેઓ ક્લાસ ટુ અને ક્લાસ વન અધિકારી બનવા માગતા હોય છે. કેટલાય વિદ્યાર્થીઓનું સપનું હોય છે અને એ સપનુંને સાકાર કરવા માટે તેઓ રાત દિવસ મહેનત કરતા હોય છે. પરંતુ સરકારની આ એક એવી સંસ્થા G P S C, Gujarat Public Service Commission, એક વિશ્વાસપાત્ર એક સંસ્થા હોવી જોઈએ, કેમ કે કેટલા વિદ્યાર્થીઓ સંકળાયેલા છે, કેટલા વિદ્યાર્થીઓનું સપનું છે એ સંસ્થા આના આધારે. એટલે એવા જીપીએસસી જેવી એક્ઝામોમાં પણ જ્ઞાતિ આધારિત જો વિદ્યાર્થીઓને અલગ કરવામાં આવશે તો પછી આવનારા સમયમાં આપણે દેશને કઈ તરફ લઈ જઈ શકીશું? કેમ કે વાતો આપણે જ્યારે વિકાસની કરીએ છીએ, પરંતુ આ જ જીપીએસસી એક્ઝામમાં આ વખતના રિઝલ્ટમાં જે જ્ઞાતિ આધારિત જે ભેદભાવ કરવામાં આવ્યો છે કે જે ઓબીસી એસટી એસસીના વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલમાં ઓછા માર્ક આપ્યા છે, એટલે કે મૌખિક જે ઇન્ટરવ્યૂ લેવાય છે પદ્ધતિમાં એમાં ઓછા માર્ક આપ્યા છે, જ્યારે જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓને વધારે માર્ક આપ્યા છે. આ એક ગુજરાતમાં જે વિવાદ સર્જાયો છે એ ક્યાંક એના ઉપર નોંધ લેવાની જરૂર છે સરકારે પણ અને સરકારમાં બેઠેલા લોકોએ પણ. કેમ કે બાબા સાહેબ આંબેડકર જેવા વ્યક્તિઓ જ્યારે અનામત અપાવી છે એના પાછળનું કારણ એ હતું કે જે પછાત જે વર્ગ રહ્યા છે, જે એનો સમાવેશ ઓબીસી એસટી એસસીમાં થાય છે, એઓ ક્યાંક આગળ આવી શકે. જે ડોમિનન્ટ કાસ્ટ છે, જે જનરલ જે કેટેગરીના જે લોકો છે એમની સમકક્ષ તેઓ આવી શકે, એક સમાનતા બધા જ જ્ઞાતિઓ વચ્ચે થાય એના માટે એમને અનામત લાવી હતી. પણ અનામતમાં પણ આ રીતનો જો ભેદભાવ કરવામાં આવશે કે જે ઓબીસી એસટી એસસીના વિદ્યાર્થીઓ સાથે જો આ રીતનો અન્યાય કરવામાં આવશે તો પછી દેશ કઈ તરફ જશે? ગુજરાતમાં જીપીએસસી દ્વારા લેવાયેલી એક્ઝામમાં એક મોટું કૌભાંડ સામે આવ્યું છે. હરિભાઈ ચૌધરીએ જીપીએસસીના ચેરમેન હસમુખ પટેલ ઉપર એક ગંભીર આરોપ લગાવ્યો. એમનું કહેવાનું થાય છે કે જીપીએસસી એક્ઝામ જે થોડા ટાઈમ પહેલાં જે લેવામાં આવી હતી એમાં વિદ્યાર્થીઓને લેખિત અને મૌખિકમાં જે માર્ક આપવામાં આવ્યા છે એમાં બહુ મોટો તફાવત જોવા મળે છે અને એમાં ક્યાંક કૌભાંડ થયું હોય એ રીતે જોવા મળી રહ્યું છે. અનામતવાળી જ્ઞાતિઓને જ્ઞાતિ જોઈને વિદ્યાર્થીઓને લેખિતમાં વધારે માર્ક મળ્યા, પરંતુ મૌખિકમાં ઓછા માર્ક આપી દેવામાં આવ્યા છે.
અનામતવાળી જ્ઞાતિ એટલે કે ઓબીસી, એસટી, એસસીના વિદ્યાર્થીઓ કે જેમને લેખિતમાં માર્ક વધારે આવ્યા, પરંતુ મૌખિકમાં એમને જ્ઞાતિ જોઈને ઓછા માર્ક આપવામાં આવ્યા છે. આવો દાવો કરી રહ્યા છે હરિભાઈ ચૌધરી અને ડૉક્ટર બીસી રાઠોડ. એમનું કહેવાનું થાય છે કે ઓબીસી, એસટી, એસસીના વિદ્યાર્થીઓને ઓછા માર્ક આપવામાં આવ્યા છે, જ્યારે જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ કે જેમને લેખિત પરીક્ષામાં ઓછા માર્ક આવ્યા પરંતુ મૌખિકમાં એમને વધારે આપવામાં આવ્યા છે. એટલે આ રીતે ઓબીસી, એસટી, એસસીના વિદ્યાર્થીઓ સાથે અન્યાય થયો છે. જોકે હસમુખ પટેલ ઉપર હંમેશા ઈમાનદાર હોવાનું ટેગ મળેલું છે. લોકોનું કહેવું એમ જ થાય છે કે હસમુખ પટેલ એક ઈમાનદાર ઓફિસર છે. પહેલાં તેઓ યુપીએસસીમાં ફરજ બજાવતા હતા, પરંતુ હવે જ્યારે જીપીએસસીમાં ફરજ બજાવે છે તો હવે ટ્રાન્સપરન્સી સાથે કામ થશે. પરંતુ આ વખતના રિઝલ્ટથી આવા અનેક આરોપ હસમુખ પટેલ ઉપર પણ લાગ્યા છે. હરિભાઈ ચૌધરીએ જીપીએસસીના ચેરમેન હસમુખ પટેલ ઉપર જે આરોપ નાખ્યો હતો એમાં એમને વાત કરી હતી કે વિપુલ ચૌધરી નામનો એક છોકરો કે જેને લેખિત પરીક્ષા જે લખવામાં આવી હતી, જે રિટન એક્ઝામ હોય છે, એમાં ચારસો ને ઓગણત્રીસ માર્ક આવે છે, જ્યારે એ જ વિદ્યાર્થીને મૌખિકમાં એટલે કે જ્યારે ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે એમાં માત્ર વીસ માર્ક આપવામાં આવે છે, એના કારણે ફેલ થાય છે. ઘણા બધા એવા આરોપો લાગ્યા કે જીપીએસસીના એક્ઝામમાં જે વિદ્યાર્થીઓ ફેલ થયા છે એ જ વિદ્યાર્થીઓ યુપીએસસીની એક્ઝામમાં પણ પાસ થઈ ગયા. એટલે ક્યાંક જીપીએસસી અને યુપીએસસીના એક્ઝામમાં ક્યાંક એવું શું ગડબડ થઈ તો જેના કારણે આવા બધા આરોપો એ ક્યાંક હસમુખ પટેલ ઉપર લાગવાના શરૂ થયા છે. હરિભાઈ ચૌધરી અને એક પ્રોફેસર છે ડૉક્ટર બીસી રાઠોડ, એમના દ્વારા એક આરોપ નાખવામાં આવ્યો છે કે જે આંકડાકીય માહિતી આપીને એમણે જે આરોપ નાખ્યો છે કે ઓબીસી, એસટી, એસસીના વિદ્યાર્થીઓ સાથે અન્યાય થયો છે કે જે ઓબીસી, એસટી, એસસીના જે વિદ્યાર્થીઓ છે એ લેખિતમાં પાસ થઈ ગયા છે. એવરેજ તમે જુઓ અહીંયા એસસીના વિદ્યાર્થીઓનું જે લિસ્ટ છે તો એમને લેખિત જે પરીક્ષા જે રિટન એક્ઝામ હોય છે એમાં ચારસો સમથિંગ એમને માર્ક આપવામાં આવેલા છે, ત્રણસો સત્યાસી, ત્રણસો એકાણું એ રીતના એવા અગિયાર વિદ્યાર્થીઓનું લિસ્ટને જે એમને સરખાવ્યું તો એમાં એ સાબિત થયું કે જે લેખિત પરીક્ષા છે એમાં વધારે માર્ક આવ્યા છે. અહીંયા ઓબીસીના વિદ્યાર્થીઓનું તમે લિસ્ટ જુઓ તો એમાં પણ ચારસો અપ બધાને જ વિદ્યાર્થીઓને ચારસો અપ છે, તો એ બધાને લેખિતમાં વધારે આવ્યા છે, પરંતુ એ જ વિદ્યાર્થીઓને જે ઇન્ટરવ્યૂ જે લેવામાં આવે છે જીપીએસસી અને યુપીએસસીની એક્ઝામમાં ક્યાંક ફેલ થવાનો જે વારો આવતો હોય છે એ છે ઇન્ટરવ્યૂમાં, કે ઇન્ટરવ્યૂમાં એવા પ્રશ્નો હોય છે એ રીતનું એમનું ટેલેન્ટને કરવામાં આવતું હોય છે, પરંતુ એનાથી જ એમનું મૂલ્યાંકન કરવું એ પણ કેટલું યોગ્ય છે એ પણ ક્યાંક સવાલ રહ્યો છે. એટલે એ ઓબીસી એસટીએસસીના વિદ્યાર્થીઓને ઇન્ટરવ્યૂ જે મૌખિક લેવામાં આવે છે એમાં બહુ ઓછા માર્ક આપવામાં આવ્યા છે. અહીંયા તો પચીસથી પણ ઓછા માર્ક આપવામાં આવ્યા છે ઓબીસી એસટી એસસીના વિદ્યાર્થીઓને. જ્યારે એ જ સિસ્ટમથી જ્યારે ઈ ઈડબ્લ્યુએસ જે જનરલ કેટેગરીના જે વિદ્યાર્થીઓ છે એમના માટે કેવું છે કે લેખિતમાં એમને બહુ ઓછા માર્ક આવ્યા છે, પરંતુ એ જ વિદ્યાર્થીઓને ઇન્ટરવ્યૂમાં સિત્તેર અપ માર્ક આપવામાં આવ્યા છે. એટલે આ બધા જ સવાલોથી હરિભાઈ ચૌધરી અને ડૉક્ટર બીસી રાઠોડે આના ઉપર સવાલો ઉઠાવ્યા છે કે જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓને લેખ લેખિત પરીક્ષામાં જો માર્ક ઓછા હોય તો ઇન્ટરવ્યૂમાં માર્ક વધારે કઈ રીતે આપી દીધા, અને એ જ ઓબીસી એસટીના વિદ્યાર્થીઓને કે જેને લેખિતમાં વધારે છે પણ ઇન્ટરવ્યૂ કે જે મૌખિક જે ઇન્ટરવ્યૂ હોય છે એમાં ઓછા માર્ક આપે ને એના કારણે તેમનું ભવિષ્ય ઉજળી ગયું. એટલે ક્યાંક આ બધા જ સવાલો સામે આવે છે અને આ બધા જ આરોપોથી હસમુખ પટેલ ઉપર પણ લાગ્યા છે. દેશમાં હાલ બેરોજગારીનો સૌથી મોટો પ્રશ્ન રહ્યો છે અને એવા સમયે જ્યારે યુવા વર્ગ જ્યારે રોજગારી મેળવવા જ્યારે તડપી રહ્યો હોય, આવા સમયમાં આવી એક્ઝામ એ રાત દિવસની મહેનત પછીનું પરિણામ હોય છે. આવી એક્ઝામો જ્યારે ક્રેક કરવી એટલા માટે કેટલાય વિદ્યાર્થીઓ રાત દિવસ મહેનત કરે છે. કેટલાય મા બાપનું પોતાનું સપનું હોય છે કે પોતાના બાળકને તેઓ સરકારી અધિકારી બનતા જુએ, પરંતુ આવા જ વિદ્યાર્થીઓ સાથે જ્યારે આવો જ્ઞાતિ જોઈને જ્યારે અન્યાય થાય છે ત્યારે અનેક સવાલો સરકાર સામે ઊભા થાય છે. પરંતુ આટલું મોટું ન્યાય થયો હોવા છતાં ઓબીસી એસટીના એક પણ નેતા આગળ આવીને બોલવા તૈયાર નથી. અહીંયા સવાલ આવીને એ જ ઊભો રહે છે કે શું ઓબીસી એસટી એસસીના વિદ્યાર્થીઓ માત્ર ક્લાસ થ્રીની એક્ઝામ માટે જ બન્યા છે? શું એમને ક્લાસ ટુ, ક્લાસ વન અધિકારી થવાનો કોઈ અધિકાર નથી? કેમ કે એ તો જ્યારે બિચારા મહેનત કરે છે રાત દિવસ, ક્લાસ ટુની અને ક્લાસ વનની એક્ઝામ ક્રેક કરવી કોઈ નાની વાત નથી, એ બહુ મોટી વાત છે. ત્યારે રાત દિવસ જ્યારે મહેનત કરીને ખૂબ એવું વાંચન કરીને જ્યારે તેઓ એ એક્ઝામ ક્રેક કરતા હોય છે અને પછી એમના હાથમાંથી એ નોકરીઓ છીનવી લેવી એ કદાચ યોગ્ય નથી. અહીંયા સવાલ એ નેતાઓ પણ ઊભો થાય છે કે જે તે સમયે તેઓ ઓબીસી એસટી એસસીના ઠેકેદાર ગણાવતા હતા, પોતાના સમાજોને બેવકૂફ બનાવ્યો કે અમે તો ઓબીસી એસટી એસસીનું રક્ષણ કરીશું, એવા જે નેતાઓ હતા કે જે આજે ભાજપના ખોળામાં જઈને બેસીને બેઠા છે, એ નેતાઓ પર પણ સવાલ થાય છે કે એ નેતાઓ હવે ક્યાંક સરકાર સામે પ્રેશર કેમ ઊભું નથી કરતા? સરકાર સામે એક ભલામણ, એટલીસ્ટ ભલામણ તો તેઓ કરી શકે, પણ તેઓ ભલામણ કરવા પણ તૈયાર નથી. અને અહીંયા સવાલો વિપક્ષ ઉપર પણ ઊભા થાય છે કે વિપક્ષને પોતાની ભૂમિકા ભજવવી જોઈએ. ઓબીસી એસટી એસસીમાં કેટલા એવા નેતાઓ છે, એ પછી ગેનીબેન ઠાકોર હોય, જિગ્નેશ મેવાણી હોય, અલ્પેશ ઠાકોર હોય, શંકરભાઈ ચૌધરી હોય, અનેક એવા ઢગલો તમને નેતાઓ મળી જશે કે જે તે પોતાના સમાજની વિકાસની વાત લઈને ઓબીસી એસટી એસસીના રક્ષણ માટે અને જે તે સમયે તેમને આંદોલનને સરકાર સામે સવાલો કર્યા હતા, પરંતુ હવે જ્યારે હવે આવા સમયે જ્યારે ભૂમિકા ભજવવાની બારી આવે છે તો એ બધા જ નેતાઓ પાછા પડી રહ્યા છે. વિપક્ષ પણ આમાં કંઈ જ કોઈ મોટો રોલ ભજવવા તૈયાર નથી. ખરેખર આ જે બધા મુદ્દાઓ છે એના ઉપર ક્યાંક ઓબીસી એસટીના અનેક એવા ધારાસભ્યો છે કે જે વિધાનસભામાં ક્યાંક બોલી શકે એમ છે. આ બધા જ મુદ્દાઓ ઉપર જો સ્પષ્ટ રીતે વાત થાય તો સ્વાભાવિક છે કે એનું નિરાકરણ આવે છે અને કોઈ આજની વાત નથી. પોલીસની ભરતીમાં જે તે સમયે જે બદલાવ લાવવામાં આવ્યો કે જેમાં રનિંગના માર્ક વિદ્યાર્થીઓના કાપી દેવામાં આવે કે તમે રનિંગ જે પ્રેક્ટિકલ છે એ તમારે પાસ કરવું પડશે, પરંતુ એના માર્ક તમને નહીં મળે. તો આ એક સ્પષ્ટપણે દેખાતું હતું કે આનાથી સૌથી મોટું નુકસાન ઓબીસી એસટી એસસીના વિદ્યાર્થીઓને છે. એ પણ સમયે કોઈ પણ નેતા આગળ આવીને સરકાર સામે કંઈ પણ બોલ્યો નથી. કહેવાય છે કે ભાજપ એ માત્ર બ્રાહ્મણ, જૈન અને પાટીદારોની પાર્ટી છે અને એ જ ક્યાંક જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓને જ ફાયદો કરવા માંગતી હોય એ વાત પણ આ રીતના જે સિસ્ટમો, જે નીતિઓ જે લાવી રહી છે ભાજપ સરકાર, એને જોતાં ક્યાંક આ બધા જ સવાલો એ સરકાર સામે પણ ઊભા થાય છે. અને એ નેતાઓ કે જે ઓબીસી એસટીના જે નેતાઓ છે એમના ઉપર પણ સવાલ ઊભા થાય છે કે તમે તમારા સમાજના રક્ષણ માટે શું કરવા તૈયાર છો? અને ભાજપ ઉપર તો અનેક એવા સવાલો છે, ભાજપ ઉપર તો એટલા બધા આરોપો લાગી રહ્યા છે કે વિદ્યાર્થીઓ માટે તો આ સરકાર કંઈ કામની જ નથી, માત્ર ઉદ્યોગપતિના જ વિકાસમાં આ સરકાર ચાહી રહી છે. કેમ કે થોડા મહિના પહેલાં જે જ્ઞાન સહાયકનું ગાંધીનગરમાં જે આંદોલન થયું એમાં છોકરી અને છોકરાઓને કઈ રીતે ઘસીટવામાં આવ્યા છે તમે જોયું હશે કે કઈ રીતે વિદ્યાર્થીઓને, અમુક તો પ્રેગ્નેન્ટ મહિલાઓને પણ પોલીસ કઈ રીતે એમના હાથે વર્તન કરી રહી છે. જે આંદોલન કરવાનો પણ જો હક તમે નહીં આપો તો પછી એ વિદ્યાર્થીઓનું શું? એટલે આવા અનેક મુદ્દાઓ છે કે જે તે સમયે એના ઉપર યોગ્ય નિરાકરણ આવવું જોઈએ. સરકાર સામે પ્રેશર ઊભું કરીને ક્યાંક વિપક્ષને પોતાની ભૂમિકા ભજવવી જોઈએ, ભાજપમાં જે નેતાઓ છે એમને પણ પોતાની ભૂમિકા ભજવવી જોઈએ, પણ કોઈ કશું જ બોલવા તૈયાર નથી. તો શું આ એક ક્યાંક તાનાશાહીનો ક્યાંક સંદેશ મળી રહ્યો છે ખરો? કેમ કે જે પાંચ લાખની લીડની જીતના દાવા હતા અને ચારસો પારની જો લીડની દાવાની વાત કરતા હતા એ જો એટલી નથી આવી, છતાં પણ જો આ રીતનું એમના બીજા વિદ્યાર્થીઓ સાથે, ગરીબ લોકો સાથે જો આ રીતનું વર્તન થઈ રહ્યું છે, જ્યારે હરણીકાંડને જે અમુક એવા ટીઆરપી કાંડ, જે પણ જે કાંડ થયા છે એવા કાંડોમાં છેલ્લે તો લિંક તો ભાજપના નેતાઓ સાથે જ જોડાવા મળે છે. હર્ષ સંઘવી જે કે શોભાના ગાંઠિયા બનીને મોટે મોટા દાવા કરે છે કે વરઘોડું કાઢશું, આમ કરશું તેમ કરશું, પણ એ જ હર્ષ સંઘવી જ્યારે ભાજપના અમે મનરેગામાં અમને બે દિવસ પહેલાં જે કૌભાંડ પકડાયું છે, શું એ દાહોદમાં જે મનરેગાનું જે કૌભાંડ છે એ નેતાના પુત્રને શું વરઘોડું કાઢી શકાય? સ્વાભાવિક છે નહીં કાઢી શકે, કેમ કે એ ભાજપના નેતા છે. તો ક્યાંક માત્ર ભાજપ એક એવું વોશિંગ મશીન બની ગયું છે કે તેમાં ભ્રષ્ટાચાર કરો તેમાં કંઈ જ નુકસાન થતું નથી. અને સરકાર સામે જ્યારે સવાલો કરશું તો સામેથી એ જ જવાબ મળશે કે તમે કંઈક એજન્ડાથી આવ્યા છો.
તમે મળી જજો, તમે મને હા મળાવશે મળાવશે તમને. તમે ના ના સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો બેન, તો બેસી જાઓ અત્યારે, મને મળો શાંતિથી.